ગુડ આફ્ટરનૂન. હું જબલામ લાવ્યા દીદી હાટી તો દેખાડી ગયો. જો, મસ્ત મજાના કપડા આવી ગયા છે એમાં દીદુડી હાટું. Hello friends, good morning, welcome to my new vlog. તો અત્યારે વાગી ગયા સવાર સવારના 9:30, 10 થવા આવ્યા છે. એટલે અત્યારે નવરી થઈ, 9, 9:30, 10 થઈ ગયા છે. વહેલા નવરા થઈ ગયા છીએ. અને આજનું વાતાવરણ પણ બહુ મસ્ત મજાનું છે. તમને નહીં દેખાય કારણ કે આજે ઠંડો પવન છે અને તડકી નથી, નથી વાદળી, એવી રીતનું જ છે વાતાવરણ. અને આજે ગુડ ન્યૂઝમાં એમ છે કે રિદ્ધિ માસી આવવાના છે. તો આજે રિદ્ધિ માસી આવવાના છે અને આણું બી પાથરવાનું છે. એટલે રિદ્ધિ માસી આવે છે સ્પેશિયલ જબલું દેવા માટે. અને એ આવે છે એટલા માટે તે કીધું આણું ને એવું પાથરી નાખીએ. એટલે આણું પાથરતા તો વાર ન લાગે, 10-15 મિનિટમાં અને વધી વધીને અડધી કલાકમાં આણું પથરાઈ જાય. એટલે રિદ્ધિ માસી આવવાના છે અને અત્યારે હાલ ત્યાંથી નીકળી ગયા છે. તો હમણાં અહીંયા પહોંચી જશે. એ ને પ્રાચી બંને આવે છે, તો વિડીયોમાં બનાવી રહેજો. તો હમણાં એ આવી જાય તો થઈ શકે તો તરત બતાવીશ, નકર થોડી વાર રહીને બતાવીશ. મારા મિષ્ટાબેન છે ને, બા દાદા આગળ પ્રાચીબેન હોય એટલે મારા મિષ્ટાબેન કંઈ રહે નહીં. હવે ત્યારે ખબર પડવા માંડી કે મારા બા ને દાદા છે, એટલે મોટી બેન આવે ને એટલે હટ બા ને દાદાને ખોળામાં જવું હોય એને અગાઉ દીની અહીંયા અહીંયા કરવા મળે, બા તેડે ને એટલે. એટલે તમને થઈ શકે એટલે તરત બતાવીશ, નહીં તો થોડી વાર રહીને બતાવીશ. પણ રિદ્ધિ માસીને પ્રાચીબેન આવવાના છે, અમારા મિષ્ટાના મોટા બેન આવવાના છે અને મારા નાના બેન આવવાના છે. તો ચલો ફ્રેન્ડ્સ, તો એ આવે ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહો. આવે એટલે તરત તમને બતાવું ને આણું પાથરીને પણ તમને બતાવશું, વિડીયોમાં બનાવી રહેજો.
1 hour later.
Friends, તો ફાઇનલી અત્યારે બપોરના વાગી ગયા છે 2 વાગી ગયા છે, સાંજના, સોરી, સાંજના 2 વાગી ગયા છે. અને રિદ્ધિબેનની 12-1 વાગે આવી ગયા હતા, 11:30, 12-1એ. અને આમાં ઢીંગલી બેન હાકે છે સાયકલ અને એ મોટી બેન ઢીંગલી, મોટી ઢીંગલી પ્રાચી. તો રિદ્ધિ માસી ને પ્રાચી બેન આવતા રહ્યા છે અને બપોરે એની માટે જમવાનું પણ બહુ મસ્ત મસ્ત બનાવ્યું હતું. દાળ ને પૂરી, દાલ પૂરી કહેવાય ને? હા, દાલ પૂરી આજે બનાવ્યું હતું એની માટે. અને જમી કાઢીને ત્યારે હાલ ફ્રી થઈ ગયા છીએ. અને હાલ રિદ્ધિ માસી લઈને આવ્યા છે અમારા મિષ્ટાબેન માટે જબલું. તો હાલો રિદ્ધિ માસી, આવી જાઓ, આઈન પા આવી જાઓ. ગુડ આફ્ટરનૂન, યો યો.
Good afternoon.
Good afternoon. હું જબલામ લાવ્યા દીદી હાટી તો દેખાડી ગયો. જો, મસ્ત મજાના કપડા આવી ગયા છે એમાં દીદુડી હાટું. એ હા, અને વરસાદ કંદડીને ખાઈ ગયો છે આજે. આણું પાથરું છે ને વરસાદ એવો કંદડે છે તે વાત પૂછોમાં. ને આમાં દીદી બેન હાટું લાવી છે પેન્ડલ, પેન્ડલ લાવી છે. જોકે લેવાનું ન હોય, નાની બેન છે મારે, મારથી નાની છે તોય લઈને આવી છે. જો મસ્ત મજાનું પેન્ડલ છે. પછી તમને બેક કેમેરા એમ તો મસ્ત મજાનું દેખાડી દેશે હમણાં. અને અમારા દીદી બેન હાકે છે સાયકલ.
અને હાલ અહીંયા પાથર્યું છે આપણે આણું અને વરસાદ આવી ગયો છે બહુ જબરો. હવારનો હવારનો સ્કંદડે છે અને આણું પથરાઈ ગયું છે અને ઉપર છે પતરા, એટલે તડકાના ક્યાંક ને ક્યાંક અતરડા પડ્યો હોય એટલે વરસાદ આવે છે અને ક્યાંક ને ક્યાંક પાણી પડે છે. અને મમ્મી બિચારા સેવિંગ કરે, ચારે કોર બધું મેકે છે, ઘડીક વાસણ મૂકે ને ઘડીક કપડાં ઢાંકે છે ને ઘડીક પ્લાસ્ટિક ઢાંકે છે. તો તમને ચલો બેક કેમેરે બતાવી દઉં મારી મમ્મી કેવા જુગાડ કરે છે. પછી તમને મસ્ત મજાનું આણું પણ બતાવી દઈશ ને રિદ્ધિ માસી આવ્યા છે સ્પેશિયલી જબલું દેવા માટે. અને પહેલાં તમને વરસાદ બતાવી દઉં, આમ જો કેવો જબરો વરસાદ આવે છે. આજ તો મને બહુ ગુસ્સો આવે છે વરસાદ ઉપર. આ મમ્મીએ જો જુગાડ કર્યા છે અહીં બધે અને અમારા દીદી બેન રમે છે. નાની નાની ના ના ના, હાલ તો કરી આવી જાય. આવી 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 આવી. બા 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 બા. રીતિ માસી ધ્યાન રાખે છે. એ કે મિષ્ટાનું તોડી નાખશે, પણ આ એવું કઈ ન હોય, છોકરા હોય એને રમવાનું જ હોય કા બટુ. અને અહીં મમ્મી જુગાડ કરે છે, નકરા ઢાંકે છે બધું. ને અત્યારે વરસાદ પણ બહુ સારો છે, સવારનો શરૂ છે એક જ ધારો આજ તો, પણ ધીમો ધીમો ને અત્યારે કેડે બહુ વધારે પડતો આવે છે. આ ચડ્ડો ટી શર્ટ છે, રિદ્ધિ માસી લાવ્યા છે જીન્સનો ચડ્ડો અને ટી શર્ટ. અને આમાં છે પેન્ડલ, તો મસ્ત મજાનું પેન્ડલ પણ લાવ્યા છે. વરસાદ કંદડે છે અને રિદ્ધિ માસી મેં કીધું એમ સ્પેશિયલી ઝબલું દેવા આવ્યા હતા અને આજે આણું પાથરવાનું હતું એટલે મમ્મીએ તેડાવ્યા હતા એને કે ભલે આવી જતી, કારણ કે મારી એની વખતે તમારે મહિના ચાલુ હતા એટલે હું નહોતી આવી. અને આ વખતે એને સ્પેશિયલી બોલાવી, તું આણું પાથરવાનું તે દી આવજે, આણું પાથરવાનું તે દી આવજે. એટલે હાલ બધા હમણાં જોવા આવશે ને પાથરી દીધું છે અને વરસાદ હારો કંદડે છે બહુ. હું તમને હમણાં બેક કેમેરેથી બતાવી દઉં, પણ આ બધું ખોલું ને પછી બતાવું, તો વિડીયોમાં બનાવી રહેજો. ને હાલ નીચે બેન સૂતા છે, મિષ્ટા બેન, અને મમ્મી અહીં બધું હરખું કરે છે ને હું બનાવું છું વિડીયો. એટલે છે ને વારે વાર જોઈને આમ વૈયા જાય, જોઈને આમ વૈયા જાય છે કે આ કાંઈ કરાવતી નથી, નકરી ફોનમાં જ છે. પણ ચલો ફ્રેન્ડ્સ, આપણે એને થોડું થોડું ઢકાવી દઉં, કારણ કે મારી જ વસ્તુ બગડે છે બધે. એટલે પછી મળીએ.
માવો અંબાઈ તું માવો કે.
આલે બબુ, બબલી, બબુ.
અરે માવો માવો માસી કે.
આવી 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 આવી.
સાયકલ બાળે પછી બૂટે નો અડે. કેટલી ઘોડે.
દઈ દે દઈ દે દઈ દે દઈ દે.
મમ્મી આવી.
હા, હા.
આમ જો બબુ.
કેના બાજુ રહી તને આવડે છે?
એમ રમકડું છે.
હમ.
કાલે એમ શિહોર ગયા તેમાંથી ભટકાશે મમ્મી.
ન ભટકાય.
દીદી જાગી જાઓ. રિક્ષા આમાં વાગે રિક્ષા. ઓ મમ્મી, ત્યાં રિક્ષા લઈને ગયા આમ.
ગોતે છે ક્યાંથી વાગે એમ. જો જો.
બટન જોયું રિક્ષા દીદી જાગી જાય.
આયા.
આવડી બધું તરત જાય, એકવાર ભાળે ને ત્યાં.
દીદી આયા આયા.
ઊંધા સીધા કામ કરી કરીને બગાડી નાખી. હવે બગાડ્યા કરે.
તો ટેસ્ટી દે ગયા. દાદાને દે મમ્મા.
દાદાને દઈ
દાદાને દે, માવો દે.
તો બધા આવ્યા છે આણું જોવા હાટું ને જો, અને વરસાદ કનડે છે એવા ને તે વાત પૂછવામાં. અને બધા કારખાનાના કારીગર આવ્યા છે. મારી બેન બહાર રમે છે જો.
રમકડા ને એવું પછી
બધા આવ્યા છે.
કે અગિયાર જોડી.
અડધા સાંજે આવશે ને અડધા અત્યારે આવશે, અડધા આવ્યા છે.
જેન્સી ટાટા કહી દો જેન્સીને. જેન્સી દીદી ટાટા.
આમ કદે બેટા.
જેન્સી દીદી શું કરી દે જેન્સી દીદીને?
હા, બસ બસ બસ, તાન ચડી ગયું દીધો. હા,
બાય બાય.
ચલો ફ્રેન્ડ્સ, તો દીદી બેન ને જાય છે. જો જો જો, ઈને મમ્મી જાય છે ને મૂકવા જાય છે પપ્પા. હા, આવજો. પૂરી ઇસકો નહીં તો જાવું જ છે. બેજાને ટાટા કરે છે, ઓછી છે. અમે રક્ષાબંધનમાં આવશું કેમ પ્રાચી? જો એને આગળ બે ગઈ.
એ હમણાં બસમાં બેસી જશે.
બીજો રૂમાલ
લેતી જા ને.
મારી માથે પડી રહ્યો.
લઈ જા.
લે, હું લેતા આવું. તો હવે રીતિ માસી જાય છે, અમારા પપ્પા મૂકવા જાય છે એને હા મૂકીને.
ટાટા દીદી, ટાટા દીદી.
આવજો. દીદી થામું જોવે એ બીજી. એટલે જોઈ જોયું જોયું. એટલે ટાટા. ના ના ના, હા. ચલો, અત્યારે વાગી ગયા છે સાંજના 10:30 થવા આવ્યા છે અને રીતિબેન પણ 5, 5:30ની આસપાસ જતા રહ્યા હતા અને ઈન પ્રાચી અને પછી મારે પણ મિષ્ટાબેનને લઈને સૂતી હતી થોડી વાર, કેમ કે મિષ્ટાબેન સૂતા નહોતા અને ઉપર લઈને ગઈ હતી વિડીયો શૂટ કરવા માટે. તો બેન રમતા હતા અને બધી છોકરીઓ હારે રમી રમીને થાક્યા ને પછી 5, 5:30, 6 વાગ્યા પછી સૂતા છે. પછી 6 વાગ્યા પછી સૂતા અને કલાક પછી પાછી જાગીને પછી પાછી સૂઈ ગઈ છે અને ત્યારે અત્યારે સૂતી છે. અને હાલ અત્યારે વરસાદ અમારે આખો દી રહ્યો, અત્યારે હાલ ચાલુ છે. થોડી વાર પણ આમ ઘડી ઘડી કાંઈ 5 મિનિટ આરામ લઈને તરત ચાલુ થઈ જાય. તો આજે વરસાદે પણ હેરાન કરે છે. અને જે નવા ઘરેથી પણ લોકો જોવા આવવાના બાકી છે, મારા કાકીની લોકો અને અડધા શેરીના પણ બાકી, મતલબ કે મારા ભાભીની બધા બાકી, આપણે બીજે ક્યાંય નથી કીધું, બાકી ઘરે ને ઘરના જે હોય એ બધા લોકો જોવા આવે છે. તો હાલ આજે અડધા જ આવ્યા છે, કારખાનાના કારીગરે જ જોયું. અને હવે કાલ પાછા, કાલે થાય છે રવિવાર, એટલે કાલે પાછા ત્યાં મારા નવા ઘરના અને મારા કાકાની દીકરી સાસરે છે, એ બધા લોકો કાલ આવશે, મારા ભાભીની બધા, એ પણ તમને વિડીયોમાં બતાવીશ. ને હાલ બધું આણું પાથર્યું હતું, બધા આ કારખાનાવાળાએ જોયું ને તરત પછી લઈ લીધું હતું, કારણ કે વરસાદ એટલો હતો ને ગમે એટલું ઢાંકીએ ને તો એમ નહોતું ને ઉપર જ્યાં પાણી નહોતું પડતું ને ત્યાંથી નહીં પાણી પડવા માંડ્યું છે. એટલે કાલે પપ્પા કહે છે કાલે જો વરસાદ રહી જાય ને તો કાલ છાપરા માથે, મતલબ કે પતરાની માથે કંઈક પાથરવાનું હોય છે, પ્લાસ્ટિક વગેરે છે, તો એ નાખવાનો વિચાર કરે છે, કારણ કે આજે બહુ પાણી પડ્યું. પણ હવે જોવે કાલે વરસાદ કેવો આવે છે. કાલે વરસાદ ઓછો આવે, પતરા સુકાય પછી માથે ચડીએ કાહે, નકર તો પતરા સિમેન્ટના છે એટલે તૂટવા કરે, એટલે વાટે છે. બે દી તડકે કાઢી નાખે ને તો પપ્પાની બધા કાલે એનું કામ કરી નાખે. અને હાલ બધા સૂઈ ગયા છે, હું એકલી જાગું છું અને વિડીયો એડિટ કરતી હતી અને મિષ્ટાબેન પણ સૂઈ ગયા છે. તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ વિડીયો પૂરો કરશું. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.